કરેલા ટિપ્પણી બાબતે હિંમતનગર ખાતે જઈને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી તેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ ટિપ્પણી મામલે Sabarkantha જિલ્લામાં પણ તેના પડઘા જોવા મળ્યા હતા. ત્યારે પાસના અનિલ પટેલ, સંજય પટેલ સહિત પાટીદાર સમાજના લોકો તથા પાટીદાર સમાજના કાર્યકર્તાઓ પણ કાજલ હિન્દુસ્તાની દ્વારા થયેલા ટિપ્પણી બાબતે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે હિંમતનગર જિલ્લા પોલીસ વડાની ઓફિસ ખાતે મૌખિક રજૂઆતો બાદ લેખિત અરજી પણ આપવામાં આવી હતી.
તારીખ 18/3/2024ના રોજ સવારે યુટ્યુબના માધ્યમથી જાણવા મળેલ કે પાટીદાર સમાજની મોરબી જિલ્લાની દીકરીઓના વિરુદ્ધમાં એક ખુલ્લી વિડીયો ક્લિપ ફરતી જોવા મળેલ, જેમાં કાજલ હિન્દુસ્તાની નામની વ્યક્તિ સુરતની અંદર એક ફંક્શનની અંદર આ વિડીયોની અંદર બોલેલી છે. એમાં પાટીદાર સમાજની દીકરીઓને ખરાબ લાગે અને પાટીદાર સમાજનું ખરાબ લાગે એવા કૃત્યની એને ચર્ચા કરેલ છે, જેની વિડીયો ક્લિપની અંદર સ્પષ્ટપણે એને જણાયેલ છે કે આ કૃત્યની અંદર પાટીદાર સમાજનું નીચું દેખાય અને ઋણકૃષ્ટ જેવું વાતાવરણ ઊભું થાય અને કાયદો અને વ્યવસ્થા બગડે એવું કૃત્ય બોલી અને વિચાર વિમર્શ બગાડ્યો હોવાને કારણે પાટીદાર સમાજે ઠેર ઠેર દરેક જગ્યાએ આવેદનપત્રો આપેલા છે અને ફરિયાદ આપેલી છે. એના અનુસંધાને અમે કાજલ હિન્દુસ્તાનીના વિરુદ્ધમાં એસપી સાહેબ Sabarkanthaને એની ફરિયાદ અમે રૂબરૂ અત્યારે આવી આપેલ છે.
સુરેન્દ્રનગરના વઢવાણ ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા સમગ્ર Gujarat રાજ્ય